એની સ્કૂલ માં બેહારી ખ્રિશ્ચન બનાવી દેવાના એમાં એક કાનજી કરી અને મજૂર અને એ જેઠીબાઈ ના કારખાનામાં કામ કરે પણ એવી જેઠીબાઈ માં કે એના એના મજૂરો કામ કરે એને બહુ વાલા એને કોઈને જરા કાંટો લાગે જેઠીબાઈ નીંદર નો આવે કે મારા બાળકો જેવા છે આ બધા મજૂરો એટલી બાઈ નારી શક્તિ એમાં કાનજી કરીને એક મજૂર મજૂરી કરે વૃદ્ધ માણસ પોતે ગર્ભંગ થઈ ગયેલા પોતાને એક દીકરો દીકરો જુવાન થયો લગ્ન નહોતા થયા દીકરાના અને આને કઈક એવો રોગ લાગુ પીડ્યો છેલ્લી ડહકામાં હતો કોકે જેઠીબાઈ ને વાત કરી ગોલા કાનજીભાઈ ને કે આ બિચારા બહુ બીમાર છે મરી જવાના છે પણ એનો જીવ નથી જાતો ખબર નહીં કઈક ગળે એનો જીવ અટકાણો છે અડધી રાતે જેઠીબાઈ મળવા જાય છે કાનજીભાઈ બાપા તમારા આત્મા સદગતિ કરો તમે ખબર છે કે જીવો એવું તો છે નહીં કોશિશ એણે કરેલી પણ તમારા દીકરાની ચિંતા ન કરતા તમ તમારે તમે તમારા જીવ સદગતિ કરો અને એ વખતે આથી ખૂણે થી આહુડા મીડા પડવા કાંજી નામનો એ સનાતન હિન્દુ ધર્મનો એક માણસ ગરીબ માણસ નાનો માણસ ઝુંપડા રહેવા વાળો માણસ એને કીધું જેઠીબાઈ ને બેન બાહી તું અમારી અંદાતા કયો માં ક્યો જે તારા ભેગું મે કામ કર્યું માં પણ મને એ દુખી નથી કે હું મરી જાવ છું ના મારો દીકરો દુખી થાય એ તો એના ભાગમાં આઈ છે ને દેવા વાળો ઠાકર દઈ દે હે પણ આ પોર્ટુગઝ ના ગવર્નરો અને પાદરીઓ આ બધા અંગ્રેજ ના ફિરંગી ના ઈ પાદરીઓ છે એને એક નક્કી કર્યું છે કે મા બાપ મરી જાય લગ્ન નોથી આવે દીકરી દીકરા ના એટલે એને સીધો ખ્રિશ્ચિયન બનાવી દેવાનું કાલે મારા દીકરાને ખ્રિશ્ચન બનાવી દે ને એનો મને અહીંયા ઢૂસો અટકાણો છે મારો જીવ નથી જાતો મારા સનાતન ધર્મના માટે લોહી રેડતા આવ્યા છે કપાતા આવ્યા છે બેનું દીકરીઓ હળહળતી અગ્નિ માં મેં જાય ભવાની કરી અને પડી જાતા હોય એવો જાગ તો રાખેલો ધર્મને છોડીને કાલે ખ્રિશ્ચન મારા દીકરાને બનાવી દે ને એટલે મારો જીવ જાતો નથી જેઠી હું શું કરું બેન બુઢો મરવા ટાણે બાપો હતો ને એનું બાવડું જાલીને કીધું ચિંતા ન કરતા સનાતન ધર્મ ની ખેવના જોઈજો જેઠી ભાઈ એને કારખાના હતા બહુ રૂપિયા હતા મજૂર કેટલાય કામ કરતા હતા ઈ જો ગવર્નરો આરે એમના ફિરંગીના ગવર્નરો આરે મળી જાય ને તો કારખાના ડબલ હાલે પૈસાના ઢગલા થાય પાદરી વારે મળી જાય તો પણ નહીં પૈસો કમાવો છે મહેનતનો પણ સનાતન ધર્મને નુકસાન થાતું હોય તો કારખાનાને પૈસા બધું કુરબાન છે મારે કાઈનો જે મને મારા ધર્મની પડી છે જેઠીબાઈ રાતોરાત કારણ કે પરિણામ હોય ને દીકરો દીકરી મા બાપ ભરી જાય ને તો એને સીધે સીધા ખ્રિશ્ચન બનાવી દેવાના પણ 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 લગ્ન થઈ ગયા હોય તો ન બનાવી શકે એવો એટલા સુધી કાયદો ફુગાડેલો એને રાતમાં બીજો કોઈ આપડી જ્ઞાતિ જે કોઈ હિન્દુ નું હતું એના જ્ઞાતિ એમને ત્યાં બોલાવી અને કીધું કે તારે આ કાંજીભાઈ જે છેલા ડહ કાલી એનો આ દીકરો એને તારી દીકરી પરણાય કોઈ બીજો હતો એને કીધું આને બધી જવાબદારી મારી તું કે એટલા પૈસા આ નહી દઉં આ છોકરાને ને છોકરો કામ બધી રીતે મંગળ વર્તા ગરીબ કે મારા હિન્દુમાંથી તો એને રાત માં દીકરી પરણાવી પડે તો હું પરણાવવા તૈયાર છું સનાતન ધર્મનો હું હિન્દુ છું ભલા માણસ મારે એમાં બીજું આવે નહી દીકરી દીકરીના લગ્ન કર્યા રાતના પરણાવ્યા હવાર થઈને એ દીકરીને રાતો રાત પરણાવીને પરણાવીને બે દીકરી ઓલા છોકરાને પરણાવ્યો ઓલાની દીકરીને ફેરા ફેરવા એ બેય હામામાં એના મા બાપ જે ઓલી દીકરીના એ ભેળા અને એને ઊભા રાખ્યા હામા અને પછી મારો નાથ મારો ઠાકર દયાળું છે મહે મારા રામ તું તો બધુંય વાળો છે એમ કરીને છેલ્લા શ્વાન કાનજીએ છોડી દીધા શ્વાસ ખોળી પ્રાણ છોડ્યા હવાર પીડીને તા તો પાદરીઓ ભૂગી ગયા નો બધાય

મોટા બગાડ્યા પાદરીઓ એના માણસો એ મોટા બગાડ્યા કાયદા પ્રમાણે કઈ હાલું નહીં એનો જ બનાવેલો કાયદો હતો પણ એમાં એને રહેવું પડે અને ઈ એક સનાતન ધર્મમાંથી માંથી જાતો એ માણસ હતો એને બચાવી લીધો અને બચાવી લીધા પછી સાંભળજો હવે નારી શક્તિ ની અભણબાઈ હતી કારખાના હાલતા હતા કોઠા ધંધો કરતી હતી પણ હતી અભણબાઈ જેઠીબાઈ એને શું કર્યું ખબર આને તો બચાવી લીધો આમ અને સનાતન ધર્મમાંથી જવા ન દીધો પરણાવી દીધો રાતમાં પણ એણે પછી પોતાના છાપખાના કચ્છની જે કલા હતી પોતાના માણસોને બોલાવી એ પ્રકારના લાકડાના બીબા બનાવ્યા અને એક કોટન કોટનનું મોટું બધું કપડું લઈ હાડી જવું કપડાની કિનારીઓ હાડી જેવી છાપી હાડી બનાવી કિનારીઓમાં કચ્છની ધરતીની બીબા બીબાની ની ભાતું પાડી અને એવી રૂપાળી હાડીની ની ભાતું પાડી વર્ષમાં બધું ઉજળું રાખ્યું અને એની અંદર પોર્ટુગજ ભાષા જાણતો વકીલ બોલાવી અને આખી જે હિન્દુઓની સનાતનીઓને ખોટા કાયદા બનાવી પાદરીઓ અને એની પોર્ટિગરના ગવર્નરો મળી અને દીવમાં દેલવાડામાં વિસ્તારમાં બધા જે ખ્રિસ્તીઓ બનાવવાના જે મિશનો આગતા હતા એની આખી વેદના હાડીમાં બીબામાં બનાવી લખી અને એની હાડી તૈયાર કરી અને પછી જહાજમાં બેઠી અપણ જેઠીબાઈ માતાઓ બેનો લખી લેજો તમને કોક દે એમ થાય કે અમે શું કરી શકીએ બાપા અમે થોડો આદમી એને આ વાત લખવી જેઠી બાઈ ખતરીયાની કચ્છ થી આવેલી પોર્ટુગજ ગયા હોય મળી કે મને મદદ કરો ભેડા તો ઓલા ને એટલું તો ખેચાણ હોય ને એ કે બેન અમે આવી તમે આવ્યા હોય તો અને એની હારે લઈ અને એને એને અનુમતિ માંગી કે દીવ થી એક બાઈ આવી છે અને એને તમને કાયક ભેટ આપવી છે તો ડ્યોન લ્યુકા જે એની રાણી હતી એને કીધું કાઈ વાંધો નહીં આવવા દયો અને ધોળે દિવસે મસાલ હળગાવી જેઠી બાઈ હાથમાં મસાલ હળગતી જાય અને ગઈ બધાય વિચારમાં પડી ગયા કે આ દિવસે તડકાની મસાલ લઈને કાય આવી એટલે એને પૂછ્યું એટલે કીધું કે અત્યારે મસાલ કેમ એટલે એને હારે જો વેપારી ઉતાઈ ભાષા જાણતા અંદર આને પૂછાયું આને એને કીધું એવી રીતે કે એટલા માટે તમારા પાદરીઓ અને તમારા ગવર્નરો તેલવાડા ઉના અને દીવ સુધીના આજુબાજુમાં જે એને કાયદા છે અમારા સનાતન ધર્મ માંથી ધરાર જોર હુકમી કરી અને સનાતન ધર્મ માંથી ખ્રિશ્ચન બનાવવાના મિનિ મિશનો હાલે છે અને નાના નાના ગરીબ માણસને ભયંકર હેરાન કરે છે એવું એને આખી કહાની કેવી હતી પણ એવું તમારા પાદરીઓ દ્વારા અમારા દેશમાં જે અંધારા ફેલાવાના છે ને એ અંધારાને અંજવાળા કરવા મિશાલ લઈને આવીશું એમ કરી અને ભેટ હાડી આપી કે તમારા માટે હાડી લઈને આવીશું પોર્ટુગઝની રાણી રાજી થઈ ગઈ હાડીને આમ કરીને પોળી કરી તા તો એમાં આખી એની કહાની લખી હતી આમાં કંઈક લેખું છે પોર્ટ્યુગઝ ભાષામાં લખેલું હતું આખી કહાની વાંચીને કારણ કે રાણી તો હારી જ હતી આ તો નીચે બધું આવું હાલતું હતું એના આંખમાંથી આંસુ પડી ગયા કે સનાતન ધર્મ ને માનવા વાળા ભારતની રહેવા વાળા ભારત ની ધરતીના પવિત્ર માણસો ને મારા માણસો ને પાદરીઓ આવા હેરાન કરીને સનાતન ધર્મ છોડાવીને આમાં ધરા ઉપમી કરે છે કાગળ લખાયો

તમને લખી દઉં છું કે આવી જોર હુકમી અને ધરા નાના માણસોને હેરાન કરીને આપણો ધર્મ બદલાવીને આપણા લેવાનું તમને કોણે હક આપી દીધો છે આજ પછી આ બધું બંધ કરી દેજો ગોવર્નના ઘડીક તો રૂવાળા બેઠા થઈ ગયા પણ શું થાય હુકમ વાંચો અને છેલ્લે નીચે એમાં લખ્યું તું કે તમે જે આજી હુદી હિન્દુઓ અને સનાતનીઓને હેરાન કર્યા છે અને જેઠીબાઈ નામની એક બાઈ માણા નારી શક્તિ ભારતની શું તાકાત હોય મારા હુદી જો આય હુદી ફૂગતી હોય અભણ બાઈ તો એના માનમાં આઠ દી અને આઠ દીએ જેઠીબાઈ ના ઘરે ઘરે જઈ અને ઘર ની આગળ જઈને તમારે આપણો જે પોશાક છે ને ગવર્નરો હુકમ છે ભલા માણસ હવે સાંભળજો જે આજે આપણે કપડા પહેરવામાં આવે ને આખા ગુજરાતમાં લગ્ન હોય ને આવે છે ને કોર્ટ ને પહેરે છે ને એ વખતે અભણ આપણા દેશની એક બાઈ પોર્ટુગીઝથી લખાવીને આવી હતી ને એને કારણે અંગ્રેજોના કપડાં કપડા હજી સુધી લગનમાં આપણે વગાડાવી હતી એ વખતે સનાતન ધર્મ છોડાવવાની કોશિશ કરવા વાળા ગવર્નરો એના કપડા પહેરીને આજ આપણા લગ્ન માં એને ઢીંગલ વાજા વગાડવા માટે આપડા પહેરે છે ને એને એનામાં પહેરીને વગાડવા પડે છે કેવાનો અર્થ મારો એટલો છે કે સનાતન ધર્મ માટે આ દેશની દીકરીઓને આ દેશના યુવાનો જાગી અને આટલી ખેવના થાય કે અમારા ધર્મ માટે મારે કંઈક કરવું છે તો એક અભણબાઈ પોટ્યુંગતી હોય તો એને એની કેવડી ખેવના છે એ ધર્મ છે આપણો એ નારી શક્તિ છે એટલે મા મોગલ માટે બધા બે કલાક થઈ ગઈ છે એટલા માટે મિનિટ માટે થોડી પાંજરા વાળા હાંક લેથી પાક સુટ્યા எல்லாம் மாத்திராக இருக்கும் பாடு பாட

જહા શિવાજી ટોલા થ